ને તલમાંથી આવે છે, મને એને ના જ પાડી દીધી. મને કે તલ પડતો નહીં, આપણે તલ થાય છે નહીં.
એટલે તમારી જમીન મતલબમાં કહેવાનું તલ ઓછા થાય, બરોબર.
હા, આપણી જમીનમાં જે હા ન થાય એમ તો હા.
છતાં આપણે આ તો સારા થયા, બરોબર છે.
હા, મેં સાહસ કરવાનો છે મારે.
નમસ્કાર ખેડૂત મિત્ર, હું છું ગોવિંદ પાનસુરિયા. ખેતીની વાતો તેમજ ફૂલે સીડ્સ વતી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે આવી ગયા છે બોટાદ જિલ્લાની અંદર. તો અહીંયા એક પ્રગતિશીલ ખેડૂતે આપણે ફૂલે બુલબુલ તલનું વાવેતર કર્યું છે. તો આપણે એની પાસે અભિપ્રાય લેશું કે અત્યારે હાલની પરિસ્થિતિમાં બુલબુલ કેવા છે. તો સૌ પ્રથમ પહેલા તમારું નામ આપજો.
અર્ણબભાઈ કાળુભાઈ અનોહર, ઊગા મેડી.
ગામ?
ગામ ઊગા મેડી. હા, અને ગઢડા તાલુકો, ગઢડા.
ઉગામેડી, બરોબર છે. અને તાલુકો? ગઢડા તાલુકો અને જિલ્લો બોટાદ.
હા, અને જિલ્લો બોટાદ.
તો આ તમે તલ વાવ્યા, એ તલ લાવ્યા હતા ક્યાંથી?
હા, પાળિયાથી અમે.
પાળિયાથી, ખેડૂત ઘર એગ્રોકેમિકલમાંથી, બરોબર છે.
હા, ખેડૂત ભરમન. હા હા
તો એમના માલિક છે, આપણે નીચે એના નંબર પણ આપી દેશું.
હા,
અને બીજું કે આ તલ અંદાજે કેટલા દિવસના છે?
આ 57 દિવસના તલ થયા છે.
57 દિવસ, બરોબર છે.
57 દિવસના.
અને અત્યારે આમાં જે મતલબ આપણે બૌઢા કે તમારે શું કહે ને કેપ્સ્યુલ, કેપ્સ્યુલ ને, બરોબર.
હા હા, બધા, હા બધા જ. હા હા,
તો એ કઈ ટાઈપની બેઠી છે? 2, 4 કે 6, કઈ ટાઈપની છે?
હા, ચાર ચારની બેઠક છે. હા, અને તો
4ની જાતિ છે, બરોબર. અને બીજું કે તમે માનો આ વેરાયટી બીજી કોઈ વેરાયટી આમાં વાવેલી છે?
નહીં, આ એક જ વેરાયટી આપણે વાવેલી છે.
બરોબર છે. અને એમને તમે માનો અને તમારા આજુબાજુમાં બીજી વેરાયટી હોય અને એમાં ફરક કેટલો છે અત્યારે?
આ મેં હા ફેરામાં જે અન્ય જે બીજી વેરાયટી વાવેલી હોય ને એની બેઠક બધા ડબલ બેઠક, એની બેઠક છે ને એટલે એટલા લાંબા લાંબા બાળા મેં બીજી થઈ જાય છે.
હા, બરોબર છે.
અને આની બેઠક બાળામાં અને બધાને બે બે બધા હોય અને આને શાસર બધા.
હા, બરોબર છે.
આજે આપણે નજરમાં આવી જોઈએ છીએ.
હા, અને આપણે જે અમુક છોડવાની અંદર બબે પણ છે, તો બબે છે એમાં અત્યારે શું પરિસ્થિતિ છે?
હા, તો છે ને, હા હા, તો આને જે દરિયાને આ બધા આ ડબલ ડબલ અહીંયા અને ચપડી પડે.
હા, આ અત્યારે 6 6 છે, બરોબર, છકડી છે.
હા, છ છ છે. હા, ચપડી.
આમાં છે તો તમે કહો 4 છે, તો અમુકમાં પાછા 2 પણ છે, નથી એમ છે.
હા હા, ચાર છે. હા, બે, હા, બે બે હોતું છે.
જો આમાં 2 છે, તો 2 છે એમાં અત્યારે શું છે?
હા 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 હા, પણ આ તો બેઠો છે, સારું થઈ ગયું છે.
તો કે જો હવે ત્રીજું પાછું બે આવવાનું ચાલુ થયું છે, ત્રીજું ચોથું 2 છે.
હા, સારું થઈ ગયું.
પેલા શરૂઆતમાં બબે પણ બેઠા છે,
હા હા, બે બે, આ શરૂઆતમાં બી બે છે, માથેથી સાચા થઈ ગયા. હા હા, ચાર ચાર થઈ ગયા.
બરોબર, ઉપરથી પાછા 4 4 થઈ ગયા છે. એટલે ઘણા પાસે ખેડૂત મિત્રને એવું હોય છે, તમે અહીંથી માનો 6 બતાવો, પછી બીજા કોઈને ખેડૂતને 2 હોય તો શું કે ભાઈ અમારે કેમ 2 જ છે, એવું થતું.
હા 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 હા, એમ પણ શરૂઆતથી બે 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 આવે છે અને આ ઉપર ચાર ચાર થઈ ગયા.
અને પછી ઉપર જતા પાછા 4 થઈ જાય છે.
હા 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 હા,
તો એ ટાઈપની એની આપણે કેપ્સ્યુલ બે હવાની એની કેપેસિટી છે. અને બીજું કે તમે ખેડૂત મિત્રને શું કહેવા માંગો, ખરેખર આ વેરાયટી વાવવા લાયક છે કે નથી?
વેરાયટી હા બહુ સારામાં સારી વેરાયટી કહેવાય અને મને તો ગમી છે, બહુ વેરાયટી સારી કહેવાય.
અને ગયા વર્ષે તમે કઈ વેરાયટી વાવી હતી?
હા, નહીં, ગયા વર્ષે મેં વાવ્યા હતા, 4 વર્ષ પહેલા વાવ્યા હતા. હા, આપણે બધા તલ લીધા હોય વેરાયટી તો ગમે સાહેબ તો ગમે હોય પણ હા હા હા, પણ હા, એ મારા ભાઈ જે વાવેલા ને એમાં એ તલ થયા જ નહોતા.
4 વર્ષ પહેલા. હા, એટલે ઠેક મતલબ 4 વર્ષ પહેલા, 4 વર્ષે તલ જ નહોતો આવ્યો, બરાબર. આ વર્ષે પાછા વાવ્યા. હા
આમ ટૂંકમાં આમ આવડા આવડા થઈ અને તલમાંથી આવે છે.
હા હા,
મને એને ના જ પાડી દીધી. મને કે તલ પડતો નહીં, આપણે તલ થાય છે નહીં.
એટલે તમારી જમીન મતલબમાં કહેવાનું તલ ઓછા થાય, બરોબર.
હા હા, આપણી જમીનમાં જે હા ન થાય એમ તો હા હા, મેં સાહસ કરવાનો છે મારે, પહેલો છે, સમજ્યા?
છતાં આપણે આ તો સારા થયા, બરોબર છે. એટલે આપણે આમાંય તમારે જો ઉપલો પડે એમાં થોડોક આપણે બેઠા છે અમુક તલ, બરોબર છે.
હા, બેઠા છે એમાં થોડા ઘણા મારે પહેલે જ બેઠેલા રહ્યા છે એમાં.
બાકી આખા ખેતરમાં તકલીફ નથી પડી, પણ પાછળના ભાગમાં થોડાકમાં માનો કે વીઘામાં થોડાક નબળા રહી ગયા છે ભાઈને.
હા હા, નહીં, હા, એ હા, એ વિભાગમાં મારે થોડા નબળા રહ્યા છે, બાકી બધા જનરલ બધા છે.
બાકી જનરલ બધી સારું છે, વાંધો નથી.
હા હા.
તો આ ટાઈપના ખેડૂત મિત્રો, અત્યારે ફૂલે બુલબુલનું પરફોર્મન્સ આ ટાઈપનું છે. અત્યારે તમારા વિસ્તારમાં કેવું છે તે કોમેન્ટ કરીને જરૂર જણાવજો. અને તમે જો આ બોટાદ જિલ્લાની અંદરથી હોય તો આપણે પાળિયાદની અંદર ડીલરશીપ આપેલી છે ખેડૂત ઘર કેમિકલની અંદર, તો ત્યાંથી તમે પણ સંપર્ક કરી શકો છો. અથવા તમે જો બીજા તાલુકાની અંદરથી હોય અને તમારે ફૂલેનું ઓરિજિનલ બિયારણ જોતું હોય તો ક્યાંથી મળશે એ જાણવા માટે નીચે પણ નંબર આપેલો છે, એમાં હેલ્પલાઇનમાં ફોન કરી અને તમે જાણી શકો છો. બસ આજે આટલું, નમસ્કાર.